દિવસે ને દિવસે આત્મહત્યાની ઘટનાના બનાવો વધતા ગયા છે, ત્યારે સુરત શહેરમાં આવી ઘટનાઓ અટકાવવા માટે સુરત પોલીસ દ્વારા એન્ટી સુસાઇડ હેલ્પલાઇનની સુવિધા શરૂ કરવામાં આવી હતી, જેના માટે એક ખાસ કંટ્રોલ રૂમ શરૂ કર્યો. તેમાં સ્પેશિયલ ટીમ બેસાડવામાં આવી. આ રૂમમાં કોલ કરનારનું સૌ પ્રથમ લોકેશન જાણી જે તે વિસ્તારમાં ટ્રાન્સફર કરી તેનો જીવ બચાવી લેવાય છે. ઘણી ઘટનાઓમાં પોલીસે તબીબની જેમ આત્મહત્યાનો પ્રયાસ કરનાર વ્યક્તિને સ્થળ પર જ કાઉન્સેલિંગ કરીને તેને નિર્ણય બદલાવવાના પ્રયાસ પણ કર્યા છે.
આમ તો આત્મહત્યા એ એક સામાજિક રોગ છે. તમામ શહેરો, તમામ વર્ગ અને તમામ ક્ષેત્રે આ રોગ વ્યાપકપણે ફેલાયેલો છે. કોઈ પણ સમાજ હોય ત્યાં આપણે આવા ઘણા કિસ્સાઓ જોતા હોઈએ છીએ. તો સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમને પણ આવા ઘણા કોલ મળે છે અને આ કોલમાં અમે એક સિસ્ટમ એ રીતની ઊભી કરેલી છે કે જ્યારે પણ આવો કોઈ કોલ આવે ત્યારે એને પ્રાયોરિટી આપવામાં આવે છે, તમામ મેસેજો બાયપાસ કરવામાં આવે છે અને શિફ્ટ ઇન્ચાર્જ જે પીએસઆઈ કક્ષાના અધિકારી અથવા તો પીઆઈ કક્ષાના અધિકારી આ કોલને ફોલોઅપ લે છે. તરત જ એ જે વ્યક્તિ જે છે એને સતત વાતોમાં વ્યસ્ત રાખવામાં આવે છે અને તરત પીસીઆર વાન એ રવાના કરવામાં આવે છે અને એ જે માણસને બચાવવા માટે પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવે છે. આ છેલ્લા દોઢેક વર્ષમાં આવા અમને ઓગણપચાસ જેવા કોલ મળેલા છે અને એમાં અમને સફળતા મળેલી છે. ઘણા કિસ્સાઓની અંદર જોઈએ તો માણસ દોરડા ઉપર લટકી ગયો હોય, પોલીસ લાત મારી અને દરવાજો ખોલે અને પછી એને નીચે ઉતારી અને જીવ બચ્યો હોય, અથવા તો પાણીમાં ડૂબી ગયો હોય અને એની પાછળ પડી અને તરીને એને બહાર કાઢ્યો હોય, એવા પણ કિસ્સાઓ જોવામાં આવેલા છે.
સામાન્ય રીતે લો એન્ડ ઓર્ડર માટે જાણીતી સુરત પોલીસ હવે લોકો માટે દેવદૂત પણ બની છે. સુરત પોલીસ દ્વારા આત્મહત્યા કરવા જનારા ઓગણપચાસ જેટલા લોકોને બચાવવામાં આવ્યા છે. એક સ્પેશિયલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. હાલ આપણે એ જ સ્પેશિયલ રૂમ ખાતે છે, જ્યાં બે કંટ્રોલ રૂમ જોવા મળી રહ્યા છે. હાલ આ એક કંટ્રોલ રૂમ દેખાઈ રહ્યો છે, જ્યાં આ ટીમ જે છે તેમને વેલ ટ્રેન કરીને અહીં બેસાડવામાં આવ્યા છે અને બીજી બાજુ જે સીસીટીવી વાળું જે રૂમ છે એ રૂમ પણ અહીં દેખાવામાં આવી રહ્યું છે. ખાસ જ્યાં બ્રિજની ઉપરના જે વ્યૂઝ છે એ પણ અહીં દેખાઈ રહ્યા છે. વ્યવહારિક છે કે કપરા સમયની અંદર ધંધા રોજગાર, વેપારમાં મંદી સહિત અનેક પ્રકારની સમસ્યાને કારણે સર્જાતી જે માનસિક તાણ છે એને કારણે આત્મહત્યા કરવાના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. જે બનાવો બનતા અટકાવવા માટે સુરત પોલીસ દ્વારા એન્ટી સુસાઇડ હેલ્પલાઇન અને એક સ્પેશિયલ કંટ્રોલ રૂમની સુવિધા અહીં કરવામાં આવ્યું છે. એક ખાસ કંટ્રોલ રૂમ અહીં જોવા મળી રહ્યો છે, તેમાં સ્પેશિયલ ટીમ પણ ટ્રેન કરીને બેસાડવામાં આવી છે. તો આ રૂમમાં કોલ કરનારનો સૌ પ્રથમ તેની લોકેશન અને ડિટેલ કાઢી કોલ જે તે વિસ્તારમાં ટ્રાન્સફર કરવામાં આવે અને તેનો જીવ બચાવવામાં આવે છે. બીજી બાજુ અહીં કંટ્રોલ રૂમ ઉપર લાગેલા જે સીસીટીવી છે એ પણ અહીં દેખાઈ રહ્યા છે, જેમાં બ્રિજ પણ જોવા મળી રહ્યા છે. સુરત શહેર ખાતે વ્યવહારિક છે એકસો ને સત્તર જેટલા જે બ્રિજ આવેલા છે. આ બ્રિજોની ઉપરથી કેટલીક વાર જે છે લોકો ઉપરથી છલાંગ લગાવતા હોય, પરંતુ તે પહેલા ક્યાંક કોઈને કોઈ મદદ માટે ફોન કરતું હોય તો તેનો જીવ બચાવવાનો સુરત પોલીસ દ્વારા પૂરો પ્રયાસ કરવામાં આવતો હોય છે. એટલે હાલ સુરત પોલીસ દ્વારા સારી એવી એક કામગીરી આત્મહત્યા કરવા જતા જે લોકો હોય છે તેમને બચાવવા માટે કરવામાં આવેલી જોવા મળી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat first, Surat.